કાંકરેજ તાલુકામાં કેટલા ગામડા આવે? અકોલી ઠાકોરવાસ, અકોલી મહારાજવાસ, અદગામ, અમરનેસડા, અમરપુરા, અરણીવાડા, આનંદપુરા, આંગણવાડા, આંબલીવાસ, આંબલુણ. અગિયારમું. ઇન્દ્રામણા, ઈસરવા, ઉચારપી, ઊણ, ઉંબરી, ઓઢા, કંથેરિયા, કંબોઈ, કરસનપુર, કસરા. એકવીસમું. કસાલપુરા, કાકર, કાટડિયા, કાશીપુરા, કુંવરવા, કુદવા, ખસ્સા, ખારિયા, ખીમાણા, ખેંગરપુરા. એકત્રીસમું. ખોડલા, ખોડા, ગંગાપુરા, ગુઠાવાડા, ગોઠડા, ગોલિયા, ચાગા, ચીમનગઢ, ચેબલા, ચેખલા. એકતાલીસમું. જમણાપાદર, જાખેલ, જાલિયા, જાલમોર, જોતડા, તના, તાટિયાણા, તેરવાડા, ટોટાણા, થરાર. એકાવનમો રજૂઆત કરીએ. થલી, દુદાસણ અને દુર્ગાસણ. તો મિત્રો, તમે કયા ગામથી છો તે કમેન્ટમાં જરૂર જણાવજો અને સબસ્ક્રાઈબ ચેનલને કરી નાખજો. ધન્યવાદ.